નમસ્કાર મિત્રો, EasyEducationGujarati ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, પ્રથમ વખત આવ્યા છો ચેનલ ઉપર તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઈક કરો. તો મિત્રો, આજે જોઈશું આપણે ધોરણ પાંચ વિષય ગુજરાતી સ્વાધ્યાય પોથી, એમાં એકમ નંબર એક, પ્રથમ એકમ છે મજા, તો માળિયામાં કાતરિયામાં. તો અહીંયા એનું સોલ્યુશન આપણે જોઈશું. સોલ્યુશન તો પ્રથમ આપેલું છે ઉદાહરણ મુજબ શબ્દ અંતાક્ષરી બનાવો. તો અહીંયા ઉદાહરણ છે લીમડી ડંક, લીમડી તો ડ ઉપરથી ડંકો, ક કરચલી, લ લતા, ત તાવ, વ વય, ય યાદ, દ દેખ, ખ ખદુક, ક કુંવર, ર રાજા. એવી રીતે પ્રથમ શબ્દ છે ઉંદર, તો આપણે આવી રીતે લખી શકીએ રમત, ત તલવાર, રમકડું, ડ ડગલો, લ લખોટી, ટ ટપાલી. આવી રીતે આપણે શબ્દ અંતાક્ષરી રમવાની છે. અક્ષરનો છેલ્લો, શબ્દનો છેલ્લો અક્ષર હોય એના ઉપરથી નવો શબ્દ બનાવવાનો છે. બીજું છે કેડી, તો ડ ડમરું, ર રસોઈ, ઈ ઈશ, સ સસલું, લ લખવું, વ વાસણ. પ્રશ્ન નંબર બે, ઉદાહરણ મુજબ ખૂટતા સ્વર ચિહ્ન ઉમેરીને અર્થસભર શબ્દો લખો. તો અહીં ઉદાહરણ આપ્યું છે કસર, તો આપણે એ ઉમેરીશું સ્વર તો થશે કેસર. એવી રીતે પ્રથમ છે અઠ વડય, તો આપણે લખી શકશું શબ્દ અઠવાડિયું. બીજું છે કતરય, તો કને આ ઉમેરીશું તો કા થશે, રને ઈ ઉમેરીશું તો રી અને યને ઉ, તો શબ્દ બનશે કાતરિયું. એવી રીતે ત્રીજો શબ્દ છે સતફળ, તો સીતાફળ. ચોથું સત કકડ, તો સંતા કુકડી. આવી રીતે આપણે શબ્દો બનાવવાના છે. પ્રશ્ન નંબર ત્રણ, નીચે આપેલા વાક્યો પાઠને આધારે ખરા છે કે ખોટા તે જણાવો. સાચા વાક્ય સામે ખરા નિશાની કરો અને ખોટા વાક્ય સામે ખોટા નિશાની કરો. તો પહેલું વાક્ય છે ફિયોના ચોર પગલે બહાર નીકળી ગઈ, તો ખરું. ડોલી ફિયોનાને ખેંચીને રસોડામાં લઈ ગઈ, તો ખોટું. એક જ થાળીમાં ચારે સહેલીઓએ મસ્તી તોફાન કરતા કરતા ખાધું, ખરું. ચોથું, કૂદકા મારવાની દરખાસ્ત મારલે મૂકી હતી, તો ખોટું. મિત્રો, EasyEducation ચેનલ ગુજરાતી ને સબસ્ક્રાઈબ કરો.
નીચે આપેલ વાક્યોને ઘટનાક્રમમાં ગોઠવીને લખો. અહીંયા વાક્યો આપ્યા છે, ચાર વાક્યો છે, એને આપણે ઘટનાક્રમ ક્રમમાં ગોઠવવાના છે. તો જે ત્રીજા નંબરનું વાક્ય આપ્યું છે એ પ્રથમ આવશે કે મોટા ઘરની છોકરીથી બહાર રમવા તો જવાય જ નહીં. જે પ્રથમ વાક્ય છે એ બીજા નંબરનું આવશે કે બપોરે આખી ફિયોનાને ફરજિયાત પોતાના ઓરડામાં ભરાઈ રહેવું પડતું આખી બપોર. ત્રીજું વાક્ય આવશે, ફિયોના સળિયાને સજ્જડ પકડીને ચીટકી રહી. ચોથું આવશે, ફિયોનાના કાનમાં તો ડોલીના ઘરમાંની ધમાચકડીને આનંદ કલોલમાં જ ભણકારા વાગતા હતા. આ રીતે ચાર વાક્યો આપણે લખવાના છે આપેલી જગ્યાની અંદર. પ્રશ્ન નંબર પાંચ, વાક્યમાં શબ્દો આડાઅવળા થઈ ગયા છે, તેમણે સવળા કરી સાચું વાક્ય બનાવવાનું છે. તો રાખે તેની મમ્મી સ્વચ્છ અને સુઘડ હંમેશા તેને આપણે જોયું. ચાલો યાદ કરીએ, એમાં ચોથા ભાગની અંદર આવા આડાઅવળા વાક્યો પરથી આપણે શબ્દો પરથી વાક્ય બનાવવાનું હતું. એ રીતે અહીંયા પણ છે. તો વાક્ય બનશે પહેલામાં, તેની મમ્મી હંમેશા તેને સ્વચ્છ અને સુઘડ રાખે. બીજું છે, અવતાર ફિયોનાનો જેવો જોવા હતો પૂરી થઈ ત્યારે રમત. તો વાક્ય બનશે, રમત પૂરી થઈ ત્યારે ફિયોનાનો અવતાર જોવા જેવો હતો. ત્રીજું છે એ વાક્ય બનશે, આ ઘરના સાચા માલિક કોણ છે? ચોથું બનશે, આપણા ગુજરાત રાજ્યનું પાટનગર ગાંધીનગર છે. આ રીતે આપણે વાક્યો અર્થપૂર્ણ વાક્યો બનાવવાના છે. પ્રશ્ન છ, નીચે આપેલ વાક્યમાં લીટી કરેલ શબ્દનો વિરોધી શબ્દ લખી વાક્યનો અર્થ ન બદલાય એ રીતે ફરીથી લખવાનું છે. વાક્યનો અર્થ ન બદલાય એ રીતે. ઉદાહરણ છે કે ફિયોના બીકણ નથી, તો જવાબ લખીએ કે ફિયોના બહાદુર છે. વાક્યનો અર્થ એનો જ છે, પણ બીકણ અને બહાદુર બંને વિરુદ્ધાર્થી શબ્દો આવી ગયા. તો પ્રથમ છે કે ફિયોનાને અંધારામાં જવું ગમતું નથી, તો આપણે લખી શકીએ ફિયોનાને અજવાળામાં જવું ગમે છે, અંધારું તો અજવાળું. બીજું, ફિયોના શ્રીમંત પરિવારની દીકરી હતી, તો ફિયોના ગરીબ પરિવારની દીકરી ન હતી. શ્રીમંત અને ગરીબ અર્થ એક જ રહે છે બંને વાક્યનો. ત્રીજું, ડોલી, પર્લ અને મર્લ ત્રણેય તૂટેલા ફૂટેલા ખાટલામાં સૂઈ જતા હતા, તો ડોલી, પર્લ અને મર્લ ત્રણેય સાજા ખાટલામાં સૂતા ન હતા. તૂટેલા ફૂટેલા તો સાજો. નાની બહેન ઘોડિયામાં છે, તો મોટી બહેન ઘોડિયામાં નથી. અર્થ એક જ રહેશે, નાની તો મોટી, એ રીતે આપણે લખવાનું છે. પ્રશ્ન નંબર સાત, નીચેના શબ્દો શોધીને રાઉન્ડ કરવાનું છે. વિભાગ એકમાંના શબ્દો છે અવાજ, પરિચિત, પોલીસ, બીકણ ને શોધવી. તેમના સમાનાર્થી શબ્દો ડરપોક, સિપાહી, નાદ, ઓળખીતું ને ભાગ બેમાં શોધી બંને શબ્દોની જોડ એક સાથે લખો. તો અહીંયા આપણે આ રીતે શોધવાના છે પોલીસ, પરિવાર, બીકણ, અવાજ, સામે ડરપોક, સિપાહી, ઓળખીતું નાદ. આના રીતે આપણે લખવાનું છે. બીકણ તો ડરપોક, પરિચિત તો ઓળખીતું, અવાજ તો નાદ, પોલીસ તો સિપાહી. પ્રશ્ન નંબર આઠ, નીચેના વાક્યમાં કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરી પ્રશ્ન બનાવો. ઉદાહરણ છે, સમ્યકને શ્રીખંડ ખૂબ ભાવે છે. તો કૌંસમાં આપ્યું છે કોને, તો આપણે પ્રશ્ન બનાવવાનો છે. તો કોને શ્રીખંડ ખૂબ ભાવે છે? તો એ રીતે પ્રથમ છે નીરવ રસોઈ ઘરમાં છે. તો કૌંસમાં કોણ આપ્યું છે, કોણથી આપણે પ્રશ્ન બનાવવાનો છે, તો કોણ રસોઈ ઘરમાં છે? બીજું, સંજય અને મીનાને ફરવાની મજા આવી. તો શાની ઉપરથી પ્રશ્ન બનાવવાનો છે કે સંજય અને મીનાને શાની મજા આવી? ત્રીજું, ભૂમિની ઢીંગલી ખોવાઈ હતી. તો કોની ઉપરથી આપણે પ્રશ્ન બનાવવાનો છે, કોની ઢીંગલી ખોવાઈ હતી? ચોથું, સમિતિએ શિષ્યવૃત્તિની પરીક્ષા પાસ કરી. તો કઈ ઉપરથી પ્રશ્ન બનાવવાનો છે, તો સમિતિએ કઈ પરીક્ષા પાસ કરી? આ રીતે આપણે કૌંસમાં આપેલા શબ્દો ઉપરથી પ્રશ્નો બનાવવાના છે. પ્રશ્ન નંબર નવ, નીચેના વાક્યોમાં વિવિધ સંયોજકો જેમ કે કે અને અથવા તેથી પણ નો ઉપયોગ કરી વાક્યો ફરીથી લખવાના છે. ઉદાહરણ આપ્યું છે કે સાસુજી ઘરે હતા, સસરાજી ઘરે હતા. તો સાસુજી અને સસરાજી ઘરે હતા. આ રીતે સંયોજક જોડવાનું છે. તો મોહન ખેતરે ગયો હતો, મોહન વાડીએ ગયો હતો. તો આવી રીતે આપણે લખી શકીએ કે મોહન ખેતરે અને વાડીએ ગયો હતો. સમિતે દૂધ પીધું હતું, સાર્થકે દૂધ પીધું ન હતું. તો અહીંયા લખીએ કે સમિતે દૂધ પીધું હતું પણ સાર્થકે દૂધ પીધું ન હતું. નીરવને ચા નથી ગમતી, નીરવને કોફી નથી ગમતી. તો આ રીતે લખી શકીએ નીરવને ચા કે કોફી નથી ગમતી. દીકરો બીમાર હતો, મા ઉદાસ હતી. તો અહીંયા સંયોજક લગાવીને લખી શકીએ દીકરો બીમાર હતો તેથી મા ઉદાસ હતી. મિત્રો, EasyEducationGujarati ચેનલને સબસ્ક્રાઈબ કરીએ, શેર કરીએ. ફિયોના, પાઠના આધારે નીચેના પાત્રોના કોઈ પણ બે સંવાદ લખો. તો પ્રથમ છે ફિયોના. તો આપણે લખી શકીએ અને તારું, મારું નામ ડોલી, આ હું પર્લ અને પેલીનું મર્લ અને પણ હિંચકા ખાય છે, તે અમારો ભાઈ છે. ડોલી, તારું નામ શું? એમાંની એકે પૂછ્યું. ફિયોના મહેશ, સોરી ફિયોના મહેરા. હમ પર્લ, એ ચાલ આપણે કૂદકા મારીએ. પર્લે દરખાસ્ત મૂકી, પણ નીચે બધું ખરવા માંડતા માં નીચેથી માં નીચેથી બરાડી એમ. ચોથું આયા, તો ચાલ નીચે ઉતર, આવા ભેખરડાઓ જોડે તે તારાથી રમાતું હશે? તારો વેશ તો જો, ઘરે જઈને પહેલી વહેલી મારે તને નવડાવવી પડશે.
આ રીતે આપણે લખવાનું છે. પ્રશ્ન નંબર અગિયાર, કૌંસમાં આપેલા શબ્દોની મદદથી પાંચ સાત વાક્યો લખો. તો કૌંસમાં આપેલા શબ્દો મને, તેણે, તારી, બરાબર, એના ઉપરથી આપણે અહીંયા પાંચ સાત વાક્ય લખશું. જેમ કે મને મારા સાહેબે ગૃહ કાર્ય આપ્યું છે. બીજું વાક્ય, તેણે મને બોલપેન આપી. ત્રીજું, હું મારી બેનપણી સાથે રમવા ગઈ. ચોથું, તમારા ગામનું નામ શું છે? ચોથું, તારી માતાનું નામ શું છે? આગળ, તેમણે મને મદદ કરી. સરકારી નોકરી લેવી એ મારું સ્વપ્ન છે. આવી રીતે ઉપરના કૌંસવાળા શબ્દોનો ઉપયોગ કરી અને વાક્યો બનાવી શકીએ. પ્રશ્ન નંબર બાર, ફિયોના અને ડોલીના ઘરમાંથી તમને કોનું ઘર વધુ ગમ્યું, કેમ? એ લખવાનું છે. તો આવી રીતે આપણે લખી શકીએ કે મને ફિયોના ડોલીના ઘરમાંથી ફિયોનાનું ઘર વધુ ગમ્યું, કેમ કે ફિયોનાનું ઘર રાજમહેલ જેવું હતું. ફિયોના ગર્ભ શ્રીમંત પુત્રી હતી. ગર્ભ શ્રીમંત એટલે પહેલેથી જ ધનવાન હતી. ફિયોનાના ઘરમાં એક મહેલ હોય તેવી સુવિધાઓ હતી. ઘરના દરેક લોકો માટે અલગ અલગ રૂમો હતા. ઘરમાં જમવા માટેની પણ ખૂબ સારી વ્યવસ્થા હતી. ફિયોનાના ઘરમાં બત્રીસ ભાતના પકવાન બનતા હતા. ફિયોનાના ઘરમાં સૂવા માટે અલગ અલગ પલંગની વ્યવસ્થા હતી. આમ મને ફિયોનાનું ઘર ખૂબ ગમે છે. મિત્રો, આ રીતે આપણે લખી શકીએ. મિત્રો, EasyEducationGujarati ચેનલના વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો અને બીજા વિદ્યાર્થી મિત્રોને ઉપયોગી થાય એ રીતે શેર કરો. તો અહીંયા મિત્રો, આપનો ખૂબ ખૂબ આભાર.